નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત શેરી ફેરિયાઓ માટે લોન ડિસ્બર્સમેન્ટ તથા ક્રેડિટ કાર્ડ લોન્ચિંગનો કાર્યક્રમ યોજાયો. ડભોઈ નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત શેરી ફેરિયાઓ માટે લોન ડિસ્બર્સમેન્ટ તથા ક્રેડિટ કાર્ડ લોન્ચિંગ કાર્યક્રમ ડભોઈ નગરપાલિકાના જ સભાખંડમાં યોજાયો હતો. ભારત સરકારશ્રીના આવાસ અને શહેરી બાબતો મંત્રાલય દ્વારા શેરી ફેરિયાઓને સ્વરોજગારી માટે જરૂરી વર્કિંગ કેપિટલ ઉપલબ્ધ કરવા માટે પીએમ સ્વનિધિ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જે પીએમ સ્વનિધિ યોજના માર્ચ બે હજાર ત્રીસ સુધી લંબાવવામાં આવી છે. આ યોજના અંતર્ગત શેરી ફેરિયાઓને સરળ શરતો પર ઓછા વ્યાજે લોન, ડિજિટલ વ્યવહારોને પ્રોત્સાહન તથા નાણાકીય સમાવેશ માટે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પીએમ સ્વનિધિ યોજનાના અમલીકરણ અને પ્રગતિ માટે વડાપ્રધાનશ્રીના અધ્યક્ષ સ્થાને દેશના કેરળ રાજ્યના તિરુવનંતપુરમ ખાતે આજે આ રાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી કેરળથી લાઈવ જોડાઈ દેશભરના શેરી ફેરિયાઓને સંબોધન કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગુજરાત શહેરી આજીવિકા મિશન ગાંધીનગરના મિશન ડાયરેક્ટર સાહેબ તથા ડેપ્યુટી મિશન ડાયરેક્ટર સાહેબ દ્વારા રાજ્યની તમામ નગરપાલિકાઓને પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોન તથા તાલીમ કાર્યક્રમ યોજવા માટે સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ ડભોઈ નગરપાલિકા દ્વારા શેરી ફેરી શેરી શેરી ફેરિયાઓને લોનની રકમનો યોગ્ય રીતે ઉપયોગ કરવા, ડિજિટલ પેમેન્ટ, ક્રેડિટ કાર્ડનો ઉપયોગ, નાણાકીય શિસ્ત તથા આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન યોજનાના મેનેજર મહેશભાઈ પરમાર તથા એસબીઆઈના બેંક મેનેજર નીલકુમાર સોલંકી દ્વારા આપવામાં આવ્યું હતું. આજરોજ પીએમ સ્વનિધિ લોન ડિસ્બર્સમેન્ટ તથા ક્રેડિટ કાર્ડ લોન્ચિંગ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન શ્રી તેજલબેન સોની, પ્રમુખ શ્રી મનોજભાઈ પટેલ તથા નગરપાલિકા એકાઉન્ટન્ટ શ્રી રાજેન્દ્રસિંહ વાઘેલા તેમજ મેનેજર રચનાબેન પરમાર તથા પ્રવીણભાઈ બારિયા તેમજ નગરપાલિકાના કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં શેરી ફેરિયાઓ હાજર રહ્યા હતા. પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત આજના કાર્યક્રમમાં પચાસથી વધુ શેરી ફેરિયાઓને લોનનો લાભ મહાનુભાવોના હસ્તે આપવામાં આવે છે. તેમજ બેન્કિંગ પ્રક્રિયા, ક્રેડિટ કાર્ડનો સુરક્ષિત ઉપયોગ, ડિજિટલ વ્યવહારો અંગે વિસ્તૃત તાલીમ પણ નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે. તેમજ તમામ શેરી શેરી ફેરીઓને કાર્યક્રમમાં ઉપસ્થિત રાખી યોજનાનો સંપૂર્ણ લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવેલ છે.
પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડભોઈ નગરમાં બે ત્રણ મહિને ગરીબો, એટલે કે ફૂટપાથ પર જે ફેરિયા હોય એમને લોનની સહાય આપે છે, જેમાં પંદર હજાર, પહેલાં દસ હજાર આપતા હતા, હવે પંદર થયા છે ને પચીસ હજાર અને પચાસ હજારની લોનનો લેટર આપવાની કાર્યવાહી થાય છે. પાંચસોની પરમિશન હોવા છતાં ડભોઈ નગરમાં મધ્યમ વર્ગના ગરીબ લોકોને બારસોથી વધુ એના લોકો ઉપયોગ કરે છે. ફરીથી એ પ્રોગ્રામ આજે થયો અહીંયા નગરપાલિકા બિલ્ડિંગે મોદી સાહેબના લાઈવ પ્રસારણ સાથે, ને આજે પચાસ જેવા લોકોને આ લેટર આપવામાં આવ્યો અને અલગ અલગ બેંકો, Bank of Baroda, Union Bank, Central Bank of India, દરેકમાંથી letter આપીને એમને એ પૈસા એમને વાપરી શકશે. સાથે સાથે એમને બેંકમાંથી ક્રેડિટ કાર્ડ પણ આપવામાં આવે છે, જે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ એ સદુપયોગ કરી શકશે. જેટલા જરૂર પડે એટલો માલ લઈને માલ રિકવરી બેંકમાંથી કરીને બેંકમાં જમા કરાવી શકશે અને બેંકવાળા એનો ક્રેડિટ જમાથી ક્રેડિટ કાર્ડમાં જમા કરશે. એટલે સરકારની આવી સારી સ્કીમ જે છે ચાલી રહી છે, એનો ડભોઈ નગરપાલિકા ભરપૂર લાભ લે છે અને એનો લાભ મધ્યમ વર્ગને ગરીબ લોકોને પૂરેપૂરો આપવામાં સક્ષમ છે.